નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા રોડ વિસ્તારમાંથી રૂપિયા એક કરોડ સોળ લાખની કિંમતના ember grease સાથે પોલીસે khadasaliya ના શખ્સને ઝડપી લીધો હતો. sog પોલીસે પેટ્રોલિંગ દરમિયાન શહેરના ઘોઘા રોડ યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસેથી રૂપિયા એક કરોડ સોળ લાખ પચાસ હજારની કિંમતના એક કિલો એકસો પાંસઠ ગ્રામ એમ્બર ગ્રીસના જથ્થા સાથે khadasaliya ગામમાં રહેતા અમરુભાઈ સેલારભાઈ દેસાઈને ઝડપી લીધો હતો. sog પોલીસે ember grease સાથે ઝડપાયેલા શખ્સને ઘોઘા રોડ પોલીસને હવાલે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.